જો, હું તો હેડ હેડીને થાકી ગયો હું. અહીં લગીને પહોંચી ગયા ને એટલું આપણું નસીબ હે. અલ્યા જો અમે તો ઘોડા આવે છે તો.
એટલે આ ઘોડા છે. એટલે ઘોડા હે, ઘોડા.
એટલે ઘોડા નોય, ગધેડો હે.
એટલે ઘોડા હે.
એટલે નોય.
એટલે ઘોડા હે જો. આ કાકા, કાકા ઘોડા હે ને, ઘોડો હે જો.
આ કાકા ઘોડા હે.
મેં કીધું ને ઘોડો. કઈ ઘોડો આલે બેહવા, આ તો નાહી જાય લે.
એટલે જો એટલે ગોડે વિદ્યા ના કરીને કોઈ ગોડે સમજશે તને.
કેવું લાગે?
એટલે જીવ જો પેલી ફાટક આવી ગઈ, જો રેલવે આવી, જો રેલવે, એ રેલવે પર જ જવાનું છે સીધું સીધું.
જો વાંદરો હે, જો વાંદરો, વાંદરો છે ને.
તારા ભાઈ છે, તારા ભાઈ.
એટલે જો એવું ના કીધું. હા, મારા ભાઈ નહીં. ચાલો
જે હોય એવું જ કહું, તું એમના જેવો જ હું. જો આ રેલવે સીધા જો આવું પોકવા આવે આપણે. આ રેલવે આમ સીધા સીધા જઈશું ને એટલે પેલું મોટું જઈને કશું છે ને અહીંયા આગળ હંતાડેલો હે એવું કે હે.
એવું મોટું તે ચેવડું.
હા, એ ખબર નહીં હવે કેવું છે. આ જૂના આ રસ્તો જોતો, સુમસાન રસ્તો.
જો જો વાંદરો, જો જો વાંદરો, જો વાંદરો.
હું બોલી
હા, એકલો તળાવ પાર કરીને જવું પડશે પણ
અહીં જવાનું આપણે. અરે આ મને તો બીક લાગે, મેં કીધું નતું તને પેલે.
જવું તો પડશે જ ને, શું કરીશું?
આ બે પૈસા આના પણ નહીં બીક લાગતી નહીં તો.
એટલે હેડો, જવું તો પડશે જ આગળ હવે.
આપણે નવડીને જતા રહ્યા, નવડી છે ને, નવડીને જતા રે, નવડીમાં જ જાય.
આવું નવડી નવડી છે, નવડીમાં જ જતા રહીએ. હા, મન નહીં આવડતું, તને આવડે?
તરતા ત્યાં આવડતું નહીં આપણે. યાર તા
નવડીમાં જ જતા રહીએ. ચાલ
તું બાપા જોજે
જોજો. હા, યાડી યાડી મજા આવે યાર.
હેડું લ્યા. આ મજા આવે નહીં તારા જબ્બર ના આવડું એ.
વળી આ રૂપલા એકદમ મગર બગર ઉછળીને આવી જાય તો શું કરવાનું?
આવું ના બોલ યાર, તું મને બીવડા છે ને, મને બીક લાગે જો.
તલાવડામાં કશું નક્કી ના કહેવાય તો આવી જાય ભાઈ.
આવું તો બીવડા નહીં પણ મને યાર
બધા ટેન્શન નહીં લેવાનું, પકડ જ છું ને, આમ પકડી લેશો આમ.
એટલે હોય નહીં.
તાર એ બધું ટેન્શન નહીં લેવાનું.
પણ આ આપણે તું એકલો જ નહીં, ત્યાં શેના છે ને,
માનું આમ જ કાપી, તને ખબર નહીં.
ત્યાં શેના હોય જોઈએ પણ
શિયાના હું એકલો જ રાજા મોટો પકડી લો આમ, આમ તો આમ જ પકડી લો આમ.
બાદ ભાઈ પકડ.
હા, તો તે જોયો નહીં ફોટો બોટો ન્યૂઝમાં જોજે આપણું.
જો આ પક્ષો ને પક્ષો જ જો બધું.
સારું છે નહીં?
તા હું આ મને તો બીક લાગે કે કયું નાવડું હે તા
લે બીક લાગે છે? એવું તો મને લાગે. મજા આવે રૂપલા કે નહીં આવતી તારે?
બહુ મજા આવે મને તો યાર.
એવું ને, મને તો બહુ મજા આવે.
તા મજા આવે નહીં આવું નાવડી નહીં ના આવે બાપા મને તો
હા હા, બહુ મજા આવે. પછી આવીશું સ્પેશિયલ ફરવા તારે આપણે. મને ખબર હે તને બીક લાગે મગર હી, મને ખબર હે.
બલ્લુડીને બધાને લઈને આવીશું તો જ મજા આવે.
એવું બલોડી આવે આપણે જેવું મન નહીં લાગતું બે બલોડી
તા બલ્લુડીને તો હાવ બીક લાગે ને, એ તો હાવ ફટું નહીં તો બલ્લુડી તો.
પટોળી હે. હા, હજુ આગળ શું શું આવે ખબર નહીં હો ભાઈ રૂપલા,
આ બધું રિક્ષ રિક્ષ આવું લઈને આવે ને બધું.
મને એવું લાગે હે.
આ કોને આપણા આવે, કોને આ નકશો ખોટો આલ્યો?
અત્યારે લીધો મોટા ઉપાડે
મેં તો કીધું મને બીક નહીં લાગતી.
એવું.
તા મેં તો લઈ લીધો નકશો આવ્યો.
બરોબર. તો હવે શું કરીશું?
શું કરવાનું આવું? આ ગયા જવું જ પડશે ને.
કંઈક તો કરવું પડશે ને. હજુ કેટલું દૂર રહું લે?
મને તો બીક લાગે આમ રાખવા દે આમ.
હજુ કેટલું દૂર રહ્યું?
આ બધું બહુ હજુ તો બાકી યાર.
એવું?
હા, હવે તો આપણે અડધો કિલોમીટર જ ગયા.
હજુ કેટલું બાકી હશે બાપા? આવે રૂપલા, મજા આવે ને જો.
બહુ મજા આવે કે આમ જો ડીંચીક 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 થાય છે.
હા, આઈ જવા એવું લાગે તને?
ઓ આઈ જવાય ધાર તો આઈ જવાય, જો આઈ જવાય આપણે ધારે.
એવું લાગે તો આવી જાય,
હા, ધારે આઈ જવાય આપણે.
પણ હજુ પાછળ શું શું આવશે શું ગેરંટી?
તા આવશો આવો છે બધું એમ.
એવું
તા ધારે તો આપણે આઈ જવાય જો.
એવું છે એમ ને?
હા હા, ધાર આઈ જવાય આપણે.
આવી તો ગઈ ધારામાં. હજુ આગળ તો હજુ બહુ ખતરનાક ખતરનાક બતાવે. જો અંદર જુઓ, ખબર પડે તને? જુઓ
હજુ આ પહાડો બહાડો બધું આવશે?
હું છે
ના આવે લે, બધા તો ખરી બતાવવાનું.
એવું આપણે છે પહાડમાં નીચેનો શોર્ટકટ રસ્તો હશે, આપણે અહીં માર લઈશું હમણાં.
આ થોડા પહાડો રહેતા હોય તાર લગીન ઓગળી ગયા તાર લગીન પહાડો
એવું બરોબર.
ઓગળી ગયા છે એટલે પહાડો બહાડો બધું હતા તો.
આ તો સારું, તાર જોડ તને ખબર પડી જો, નકર આ બધી ખબર પડે તને.
ના, મને તો કશી ખબર ના પડે. જો હું તો ચોય બાપા હતા ફરતો હોત બોલ.
તા તા
આ નવડું બાવડું મને તો ખબર ના હોય ચો જવાનું.
એવું
તા
આ ચશ્મા ચોઈ લઈ આવો તો મળ્યા તા
મળ્યા તા લ્યા તે આપણે ગયેલા ને નિહારે કાળા હરતા હરતા હતા ને તો આગળ મળ્યા તા મને તો.
તેમાં એવું સારા દેખાય હો, મસ્ત દેખાય
તા ચશ્મા અસલ હે મળેલા આવું જ હોય વસ્તુ.
હોય તા. આઈ જવા આયા ખરા નજીક હો,
હોવે,
મજા આવે ને રૂપલા? જુઓ, હા, જો બતક આઈ, બતક આઈ, જો
બહુ મજા આવે. એ ડૂબી ગઈ એ ગતિ અંદર ને તો આમ કઈ આમ બેઠા ને ફોટા બોટા પડા, આ કેવું મજા આવે નહીં?
ગતી રહી. મજા આવી.
તો બલ્લોડીને લઈને આવીશું આગળ.
એવું
ના ના, નહીં કોઈને કહેવાનું નહીં, આપણે જગ્યા બગ્યા નહીં બતાવાની આપણી કોઈને.
એવું બરોબર.
હા, આપણે આપણે જવાનું હતો, કોઈ જગ્યા બતાવવાની જ નહીં.
હા, એવું
તા પછી નક્કામ હે લે તો.
આપણે ચો ફરી આવવાનું? તું ના કહું બીક લાગે એવું કહું.
ના આઈશું કહું તો આઈશું, મને તો મજા આવે બહુ.
એવું અરે પિસ્તર આપણે પોતાને નવડે ઉતારીશું, કેવું લાગે તને?
બીક ગતી રહી લ્યા. હા, લાવીશું.
કરીશ એવું?
હો હો,
એવું કરી લઈએ ચાલો.
પોતાની લાવી દઈએ આપણે.
નજીક નજીક લાગે રૂપલા, હજુ બહુ દૂર રહ્યું એવું કેમ લાગે છે? નજીક તો આવી ગયા.
તારા જો 10-12 કિલોમીટર તો ખેંચી કાઢ્યો આપણે.
મને એવું લાગે તલાવડું આપણને દૂ બનાવે ચારનું રમેણ ચડાવ્યું આપણને.
ધાર દેખાતી હતી અભી નહોતા, કઈ ગતિ રહી બોલ, ગાયબ થઈ ગઈ.
હવે ત્યાં ખબર નહીં પડતી નહીં લાગે. બોલો,
આમ તો મજા આવે ને હારું, મને તો બહુ મજા આવે આવડી.
મજા આવે ને?
હા,
આવવાનો ટાઈમ જશે ત્યારે પહોંચી રહીશું આપણે.
પોકી શું પોકવું હોય તારે આપણે શું પેલી બલુડીને પેલી ખોરતી હોય છે.
હા, તો આપણી જગ્યાએ પેલા લઈને જતા રહીશું તો પથરા
આ બેનો સીન લઈ લે ને ગમે તેનો.
ના જાય એટલે આપણે પેલા આપણે જ જવાના હે. મને ખબર એ લોકોને નહીં મળવાના.
એ આપણે તો આટલું બધું પાર કરી લીધું, એમને કર્યું છે
જો ખજાનો પહેલા આપણે જ ખોરવાના હે, આપણાને પહેલા ખજાનો મળશે.
આપણે. આવી ગયા ખરા નજીક આપણે આવી ગયા નજીક, નજીક આવી ગયા, ધારે આવી ગયા.
આવી ગયા ધારે જો.
આઈ ગયા જો તારે.
આઈ ગયા ચેક ધારે.
એક આઈ ગયા જો. હવે આગળ જવું પડશે, પણ હજુ તો રહ્યું બાકી બહુ બતાવે છે.
આવું બાપા કઈ ના લઈ જાય તો મને કામ.
હું થોડો માં ઘેરથી લાવવા અંદર આવે, શું કરું રક્ષાબંધન? ચલા મચ્છી મળી છે તને વડે?
હવે અહીં તો કઈ નાવડી મારી બોલ.
એવું?
તા
હા,
મને આવતો તો દે પડું નહીં.
હવે બહુ બીક લાગે, તો બહુ બીક લાગે છે.
મને હાથ ચાલુ તારો. આવતો.
એ કબ્રસ્તાન તો પાર કરવું જ પડશે. કબ્રસ્તાન થશે ને પછી ખબર પડશે. જો
પણ કબ્રસ્તાનમાં પેલા એમને સોમભાઈ પેલા લટકાય એવો આપણે લટકાવશે, શું કરીશું?
કોઈ ના લટકાવે.
ના હારા તો લટકાવે.
પેલા જંગલમાં છે ભૂંડાવાળા જલ્દી જલા નહીં હારે.
ઓય લે કરો જલ્દી જલ્દી ને ભૂંડા વાળા એ.
એ ભૂંડાવાળા હારે મારી નાખે. ત્યાં ઉપર તો પેલો ચડી બેઠેલો મેં જોયેલો એક જણો.
તો પેલો ટેણે ખરું સારું ચડી બેઠેલું હા, જોન ભૂંડ હોય એમ. અને આ ટી શર્ટ બી શર્ટ કશું દેખાતું નતું એને.
એટલે પણ એ લોકોએ બૂમો પાડી તો મને લાગ્યું કોક આવ્યું, એટલે મેં દોડ મેલી તો પાછળ તે એ લોકો ભૂંડા ના હડતા હતા.
તો હારા તો એ લોકો જ નીકળે. એટલે વાઘનું બચ્ચું હોય, એટલે વાઘનું બચ્ચું.
ક્યાં
આ રહ્યું જો, આ રહ્યું જો, બે બચ્ચા હે વાઘનો.
ના લે, કૂતરો હે, કૂતરો હે બિચારા, કૂતરો હે.
એટલે વાઘ હે, વાઘ હે. આ રહ્યું જો વાઘનું બચ્ચું. હા, વહીથી ક્યાં જવાનું એટલે?
કબ્રસ્તાન આવ્યું ને,
હોવે
આ કબ્રસ્તાન પાર કરવાનું
અંદર તો કશું દેખાતું નહીં.
બહુ જૂનું હે લાગે.
હોવે
કૂદી જઈએ.
કૂદી જઈએ તા.
હા, બહુ જૂનું હે લાગે હે ને,
મને એવું જ લાગે હે. અંદર પડ્યા ના આ હળગે તો શું કરવાનું બા?
કશું નહીં હરકે. તું ચડ, પેલો ચડ ને.
ના, હું ના ચડું.
આવું શું કર બધી વાતો મને આગળ કર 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 ઘડીએ ચડે.
ના ભાઈ, ના ભાઈ, તો આગળ તેમાં નતા ઉતાર દીધો.
હું ચડું હે.
આ કન્યા જોજે હો.
ના તો ધીમે ને આવજે. વાહ, આ એક પથરામ તો હાલત હાલત બગાડ નાખી છે આપણી. જો જો, શાંતિથી ચડ ને, શાંતિથી ચડ. ઉતાવળ બહુ આવી જાય છે તું.
આ આ ઓ ઓ બાપા રે,
આ બાપા, હા, કબ્રસ્તાન પાર કરવું પડશે લાગે હાથું.
આમ જવાનું.
જો દોરીને બતાવ, જો બતાવ, ઉભો રહો, કોઈ કહેવા નહીં, પણ આપણે બે જ જો ને.
શું દોરાવ?
એટલે કન્યા નહીં કહેવાનું, નકર ના પાડશે પાહો.
આ તો દોરતો ખરો હું જોઉં.
જો ઓમ આવે, ઓમ ઓમ આવે, આમ ફરી ઓમ આવે, ઓમ, પણ એની પર ગોળ આમ દોરેલું આવે. આ શું કે પેલું આ આવી ગયેલું નહીં આવે.
આવું કશું આવતું નહીં.
એટલે આવે હે,
એટલે આવું કશું આવતું નહીં લે.
એટલે આવે હે લે.
શું નામ છે એનું?
શું કે ઉભો ને, ચરચુરલ, ચરચુરલ લે.
હે, કયું ચાચું?
એટલે ગાડી નામ હે ચરચુરલ.
એટલે ચાચું ફોર્ચ્યુનર કહેવાય એને.
અરે હા હા, એ ફોર્ચ્યુનર.
તે આવી ના આવી.
અરે આવું સિમ્બોલ હોય એનું તો કેવું હોય?
એટલે આવું ના હોય,
લે તું દોય, લે દોય તું, હું જોઉં કેવું આ.
મને દોરતા નહીં આવડતું. પેલા મને તો આમ ખાલી ચાર બંગડે દોરતા આવડે.
તું તમ જો એમણે તો આગળ ડોફા શું ઠોકતો હતો કે મને તો કે ચિત્ર બિત્ર બધું દોતા આવડે, આવું દોતા ચમ ના આવડે તને?
અમે આમ આમ દોરવું તો જો. એ તો ખાલી નિહારમાં હોય ને આમ લિસ્ટ કરતો તો લે.
જો
અમે બનવા જ નહીં ગયા તો દોરતા આવડવાનું હોય. તું હેડ ને, હવે ટાઈમ પાસ ના કર, હેડ
આ મને ગોડો કે ભાઈ, મને પોતે ગોડો હે ને મને ગોડો કે. હે
હેડ બસ આવ કાપી નાખ.
યાર ઉપલા તલાવડું નાનું હતું પણ કેટલું લોબુ લાગતું હતું ને
તારે પેલી થાકી ગયેલી ડોલી ને લાવડી ડ્રાઈવર આ આ કે આ હોફી ગઈ યાર.
હેડતી જ નથી લા.
બોલ હવે બિચારા કાકા પણ મને તો દયા આવી ગઈ બોલ કાકા ઉપર. તા તા
હેડતું નતું ને આગળ જ નતું જતું. આ તો કેટલું બધું એ થયું તા હેડ્યું આગળ.
બાપા તલાવ બલાવ ના થારું. હા કહું બલ
ના હવે જંગલ બતાવે હજુ તો.
જંગલ આવે છું.
હવે હજુ મોટી મોટી લાકડીઓ વાળું જંગલ આવશે એવું બતાવે.
હા
લોબી લોબુ આમ થાય ને ઊંચું ઊંચું નહીં થતું એવું.
ઓવે ઓવે
એનું નામ શું કહેવાય?
લીલી કરો. આ ઝંડા ઝંડા જો ઝંડા વાળું આવા.
હા લીલ કરો જો. હા એ કહું જોઈએ જાય ગયું.
હાલે આ જુઓ ઝંડા કેવા દેખાય નહીં?
વાહ ને
હા મને તો આ પણ દાદા દયા આવી ગયો મને તો.
હા એવું
તા
તાર ચડવી ના લેવાય લારી.
યાર ચીમન મને આવડતી હતી પણ દાદા કંઈક આમ કહું કે દાદા મને ચલાવવા આલો ને, કંઈક થાપોટ બાપોટ માર દે શું કરું?
હા એ વાત હાજી ને.
તા અને તો ગયડા જૂના જમાના દાદાનું નામ ના લે, તને ખબર નહીં?
ના જ લેવાય ને તો બહુ ખતરનાક હોય તો પાવર વાળા હોય.
ઠોકી દે શું કરવાનું આપણે?
હા ખાવાનો હોય ચીલો જંગલ આવશે હજુ.
આ તો નાનું જ જંગલ છે લ્યા.
નાનું હે બરોબર.
તા જો નકશા નહીં બતાતા,
હવે તો આગળ પતી જવા એવું બતાવે
નાનું જ બતાવે. આ જંગલ નહીં બહુ મોટું. આ તો આ જઈશું બહાર થોડી વાર બહાર.
એવું જ લાગે. પણ અમને કશું વાર રહેતું હોય એવું લાગતું નહીં. નહીં
આ તો સુમસામ લે, આ સારું લે.
સારું ને યાર.
ઓન અંદર તો તું પેલા હાપોલા પકડો ને ગમડા ને બોમડા એ જ હોય ખાલી આના અંદર તો.
હોય એવું પણ મળ્યો નહીં આપણને રસ્તામાં કંઈ ના મળ્યું બરાબર.
તા અત્યારે ના હોય લે, ખાવા જાજે.
ખાવા તો જાય ને.
હા
લે હેડ જલ્દી.
જો રેલવે ટ્રેક આવી ગયું
એટલે વાપસ જવાનું હોય જો, આ રસ્તે સીધા સીધા જવાનું આપણે.
ટ્રેક્ટર આવી ગયું, ટ્રેક્ટર.
કઈ રેલવે છે, ટ્રેક્ટર નું હોય.
તો એને પેલું ઇંગ્લિશમાં શું કે? ટ્રેક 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 શું કે?
ટ્રેક ટ્રેક કહેવાય ને, ટ્રેક્ટર ના કહેવાય.
એવું મને તો આવડે એવું બોલું તો.
પથરા પર હે, પથરા પર.
જો મને રાજુ કલાકાર વગર ને એવું મને આવડે છે.
તું હોય રાજુ કલાકાર મિલે ને.
ઘર જલા હે મેરા ક્યા બિગડા તેરા, તુજી તું નયા યાર મિલ ગયા.
વિડીયો બનાવી લો, વિડીયો વિડીયો.
અલે
ફોન નહીં લાવ્યો, ફોન નહીં માજો, પૈસા આવે પછી ફોન ફરી ઉતારીશ તારો
તું યાર લાવ તો હું ફેમસ નથી યાર, શું વાત કરા યાર?
ફોન. આપણે ને એક કામ કરીએ, જો પેલો ખજાનો મળી જાય ને પછી તને આ અલગથી પેલું એ આલીશું. શું સ્ટુડિયોમાં તારા સ્પેશિયલ ગીત ગાવા લઈ જઈશું બસ.
એવું?
આવું તારા પૈસા હો આવા ભાગમાં એમાં તને આલીશું, આમાં ભાગમાં નહીં મળે હો.
હા તો હું ફેમસ થઈ જઈશ હું તો. હાલે પણ હું ફેમસ થઈ જઈશ, મારે પૈસા પૈસા બધા આવશે એ વિચાર.
એટલે ફેમસ પહેલા જ પૈસા જશે એટલું ફોન હું મળી જશે આપણને એટલે.
તો એક મારા વિચાર કે હું ફેમસ થઈ જાઉં બરાબર, રાજુ કરાવી દઉં, મારા જોડે કેટલા બધા ફોટા પડાવવા આવે.
હા, એ કોઈ ના આવે, બધાને ખબર તું ગોળીઓ હું.
આવું બધું નહીં બોલો ને કે હું ફેમસ થઈ જઈશ
અરે બધા મોણા પર, તારા મોણા પર જ દેખાઈ જાય કે તું ગોળીઓ હું.
તો બધા મને કહેલે કર્યો. બાકી મારું દિમાગ બહુ હે, તાર કરતા વધારે હે.
એ યાર 4 ને 4 કેટલા થાય?
4 ને 4 ઉભો રે, 4 ને વત્તા 4 10,
એટલે 5 થાય. ભણવા ગયો?
10 થાય.
એટલે 5 થાય. તું ગયો બધા ભણવા?
મનમાં સાહેબે શીખવાડતું, હું ગયો હતો આંગણવાડી, તમે શીખવાડ.
એટલે આંગણવાડીમાં તો બધા છે ને ખાલી એમને એમ જ શીખવાડે.
અરે આંગણવાડી ફેર પહેલું ધોરણમાં ગયો ને તારા બધું શીખવાડતા હતા મને તો.
આ 10મા ધોરણમાં બધું શીખવાડે છે.
એ કેવી રીતે શીખવાડતા હતા મને કે જો આ 4 ચોકલેટ છે અને આ 4 ચોકલેટ 10 થઈ ગઈ ને કે
ત્યાં એવી જ ના હોય તા.
ચમ ના હોય? હોય બધું હોય.
એટલે આ 4 ને 4 5 જ થાય. તને ખબર નહીં પડતી કશી. તને ખબર હે?
4 ને 4 10 થાય લે.
તને ખબર હું નિહાળમાં જતો એટલે નાના છોકરાનું છે
આ જો ઘડિયાળ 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 જો, અરે મસ્ત હે જો, લાલ કલરનું.
ખજાનો હે જ મળી ગયો.
હા
ઓના ને કોઈ 50-30 રૂપિયા તો આલશે, આરામથી આલશે.
હાલશે હાલશે, એમે અડધો અડધો ભાગ આપણા બેનો.
એક ખીચામાં ગાલી લે. હજુ હોજે પોટલીનો બંદોબસ્ત થઈ જશે. હે
તો યાર પીવા હું દેશી યાર,
આ તો કોઈ કહેવા નહીં લે.
પણ તું પેલા લખીને પેલા જેવું ના પીધો.
એ એને જેવું નહીં પૂછો.
પેલો કોણ ચીમનની જોડે કોણ સોમલો, એને જેવું ના પીધો.
સોમલો સોમલો સોમલો.
એ તો હારો બહુ પીવે, તો રોજ લાખે લખીને થઈ જાય. એ ગંધાય બહુ હારો.
એટલે એ ચીમનની જોતો રૂપલો ગયો અમારો.
એ કોણ જોજું છે
એ પેલા કોન્યા જોડ ગયો તારા.
એવું? આમાં કોને એ કોને મારી મારી અડધો કરી નાખશે જોજે.
તા સારું થાય ને મારે એમાં નહીં વાગતું. લે
એ સોમલો છે પી પી કરે પણ એના આઈ બનવાની.
લે ના કશું થાય. એના તો ઉપર પાવરફુલ થવાય, મજબૂત થવાય. તા
તો મારે હારું પીવાનું ચાલુ કરી દેવું પડશે કાલે.
હું પછી કરવાનું ઉપર નકશો જોવા દે મને. હું વાપર કરવાનું, વાપર ધંધો કાઢી
એવું એ જવાનું હેડો. હા
રૂપલા આગળ રોડ આવશે એવું બતાવે છે રોડ.
આવી ગયો ચીમન કાકા રોડ જો.
આવી ગયો ને, કમ્પ્લીટ લખેલો ચિઠ્ઠી ને મારે હારું આગળ બધું જેવું આવે એવું જ આવે.
તા આવી ગયું કમ્પ્લીટ. અરે આ ગઈડી હશે આટલી થઈ હશે, મરવા મરી ગઈ તો યાર બુદ્ધિ કેટલું.
એટલે જો જો આલે આ શું શેંગડો
એટલે નાડીને પેલો ભાઈ મારશે.
એટલે ભાઈ મારીશ તું અમને ના મારી. આ તો ઘોડો બેહો હતો કાલે.
એવું હે?
હવે તા
ના લે લે, હેને તું પેલો મારશે ને યાર, હાથમાં લાકડી છે, મારશે.
એટલે ઘોડા મસ્ત એટલે ના માર. હા ને મેલા ઘોડા બોડા મેલે, આપણે જવાનું તો હેજો તો.
આમ હીરું હીરું જવાનો રસ્તો પડે ને, એટલે આગળ મોટું આવે ને, એક મોટું એમ દોરેલું હોય ને, એમાં હે ત્યાં આગળ જવાનું છે.
શું દોરી શું છે? મોટું થઈને
એટલે મને નહીં ખબર, નકશામાં દોરેલું છે.
મોટું થઈને તો શું હે એ તો જો.
તને નકશામાં દોરેલું એટલે ખબર એમ મને નકશો તો નહીં આવડતું.
અને શું ખાધું તેમ મારે?
ચાલો.
તું યાર ગોતો
ક્યાં પડેલો?
શું
ક્યાં આગળ પડ્યો તો?
તન બધું સારું મળી જાય. પેલા ખાવાનો પડીકો મળી ગયો, મસાલો મળી ગયો.
એટલે આપણે નીકળ્યા ને પેલો આકડા વાળા વનમાં ત્યાં આગળ પડ્યો હતો.
જો હા, બધું આવું આવું ખાતા રહે હારા. હા, ઉપર જતી રહીશ વહેલી, ઉપર જતી રહીશ વહેલી તું.
એટલે એ તો એવું ને, જે મળે લઈ, એટલે જે પડેલું હોય લઈ લેવાનું. એટલે કશું ના થાય,
તા આ મસાલો ખાવા શરીર ખરાબ થઈ જાય, ખબર તને?
કશું ના થાય
આ લોકો બોડે એમને મારા ધૂમ્રપાન સેહત પેલું લખીને શું મારે
તો મરદ જ માવા ખાય.
એને શું લખે ઉભો ને પેલું ધામુ કી માત્રા ધૂપ આ ક્યાંક
એટલે એને ધૂમ્રપાન સેહત કરે હાનિકારક એવું લખેલું હતા.
એવું. હા હા, એ એવું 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 એકલો જ બોડો મારે, બધા મરી ના જાય ને એકલે
તું હેડ ને કહે ને, પેલા લોકો ખોરીને આવશે ને તો આપણો મેન નહીં આવી રે.
એવું.
તા હજુ તો મને ખબર હે ને, જો નકશામાં તો હે ને જંગલે દોરેલું છે, કદાચ જંગલમાં ના જવું પડે.
હેડો ચલો
હજુ આગળ આવશે.
હે દોડી શું થોડું.
ના થાકી જવાય.
હા હે એટલે વિડીયો જેવું. ચલો.
તારે તો ફોન નહીં તું તારે આમ જોવા.
અલ્યા મેં જોયું તું કોક બેઠું બેઠું જોયું તું મારા ગામમાં, તે મેં નજર મારતો તો આમ કઈ કાંઈ મારો ફોન કોઈ જોવા દે નહીં. તે મેં તો જોયું ને કે ચલો, પેલો છોકરો આમ કે ચલો.
એટલે તું લોકોના ફોનમાં ડાપર્યા મારી ખાલી.
એટલે ને પૈસા આવશે ને તો હું આવડો મોટો ફોન લઈશ. પેલો અડધા સફરજન વાળો આખો ને, અડધા સફરજન વાળો.
આવડો મોટો ફોન આજ નહીં આવતો ને આવડો જ આવે.
અરે પણ પેલો અડધા સફરજન વાળો ને તો પેલું શું કે અડધા સફરજન વાળો પાછળ ત્રણ કેમેરા આવે.
એટલે એને કેપલ કહેવાય, લે
કેપલ
કેપલ ફોન આવે ને એવો એવો.
મેં તો હારા કંઈક બીજું નામ સાંભળ્યું છે એનું, કેપલ નહીં સાંભળ્યું.
એટલે કેપલ જ કહે બધા એને.
મને તો અડધું સફરજન એટલું ખબર.
મારા ભાઈબંધ જોડે એટલે એને કેપલ કહે એવો.
પણ એ આઠું સફરજન કેટલું મોંઘું આવે, બહુ મોંઘું આવે હારું.
એના કરતા આખું સફરજન ના લાવીએ.
એ આઠું પણ એવું નહીં,
100 રૂપિયાનો 1.5 કિલો મળે છે.
એ આઠું સફરજન ને 1.5 લાખ રૂપિયાનું આવે અને આખું લેવા જઈએ તો 50 રૂપિયામાં આવે.
અલ્યા
હા, એટલો બધો ડિફરન્સ કેમ એમ મને ખબર પડી.
એ તો ભલે લૂંટવાના ધંધા છે હવે.
એવું આ શહેર ને
અરે આપણે પૈસા આવશે ને, પૈસા આવશે ને આપણે લઈ દઈશું. આપણે શું ટેન્શન છે?
હા, હું તો થાકી ગયો જા, હું તો ઊંઘી જાઉં જા,
એટલે ઊંઘી કેમ ના જાઉં?
હું તો થાકી ગયો હારા. તું જા હેર તો એકલો એકલો જા, મને નહીં આવતા.
હું ના જો એકલો એકલો હે.
બે જતા બે થોડીક જા
એવું હું એકલો લેવાનો ખજાનો હે? એ બિસ્કીટ હું એકલો વાપરવાનો
વાપરશું બધા, પણ હું થાકી ગયો ગાય.
હે?
હું પણ હારું, હું ગબડતો ગબડતો આવું જા.
તારા ના કર ને. હે
ઓ વાગે.
હે પેલા ગજરવાળી માસે પાસે તને રોજ રોજ જલ્દી
હા, થાકી જવાય.
તે પૈસા એમને માંગવાના હાથમાં,
આ તે મહેનત તો કરવી પડે.
મહેનત તો કરવાની જ ને તાર.
આ પૈસા ના આવે એનું શું?
હા, આટલા મોટા મોટા સિક્કા મળી જાય ને હું તો નાહી જેટલા લઈને એક એક કરીને જોજે. હું તો પેલી ચાર ચાર પેલી બંગડી વાળી ગાડી આવે ને એ લાવીશ.
હું કઈ લાવવાનો ખબર તને?
કઈ લાવીશ?
હું કઈ લાવવાનો ખબર તને? પેલું આમ શું દોર ઉપર તો હું દોરી બતાવું.
દોડતો બાઈક.
લે
એટલે હવે
આમ જઈએ, આ કબ્રસ્તાનમાં થોડું આરામ કરીશું એવું હોય તો.
ના ભાઈ, મને તો બહુ બીક લાગે. હેડીએ સીધા.
અલે હું નહીં હેન ને તું જોડે,
તું હું તું ભડાકા કરવાની હું
હું કશું ભડાકા ના કરું, પણ કઈ બિચારા મરી ગયેલા થોડા એ થાય.
બેહું હે, બેહું હે.
આ જો અહીં બેસીએ,
એટલે ઓય ઓય, શું આવે બે? હા જુઓ. ના ના ના, તો બે હા જુઓ.
બેસને હું નહીં બેઠો. આ બેઠા, આ બેઠા, બેહવાનું વચ્ચે એ નહીં ઊભા થઈ જવાના આ લોકો.
ના ભાઈ બા, ના પિયાના પિયાના કે બે હે.
અહીં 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 બેસ, અહીં બેસ.
ના,
જો શું નામ છે? કશું છે? સાયમનભાઈ, પીટરભાઈ, કેવા કેવાનું આમના હે બિચારા.
મને તો બીક લાગે. અફટ લઈને ઊભા થઈ જાય, શું કરવાનું?
એટલે ભગવાન એમની આત્માને શાંતિ આલે, આપણે શું એમને.
શાંતિ ચાલે એનો વાંધો નહીં, પણ આપણે શાંતિ છીનવી લે, શું કરવાનું?
અહીં બેસ, અહીં બેસ, મારા જોડે બેસ, હું કહું બેસ બેસ.
મને બીક લાગે, સાચું કહું, સાચું કહું, મને બીક લાગે છે.
તો શું બેસવું હે?
હું અભી હે ને, હું દોટ મેલીને જતો રહ્યો બી, એકલો મેલીને તન
ચમનો જઈશ, નકશોમાં જોડે.
એ તો
હવે પાછો આગળનો રસ્તો નહીં ખબર ને પાછળ તો તને ખબર છે ને, પેલા ભૂંડાવાળા જંગલમાં કેવું કર્યું હતું.
હું જ મારું બેહવું પડશે.
યસ, હું તને શું કહું, જો આપણે આ બિચારા એ એમની જગ્યાએ હે લોકો, આપણે એમને શું જોવાનું છે? હું એમ કહું કે આ કબ્રસ્તાન પાર કરીશું ને એટલે આગળ થોડી નરી આવવાની છે, એ નરી પાર કરી લેવાની, અને કંઈક થોડા આગળ જઈશું ને એટલે કંઈક પથ્થર દેખાશે આપણને.
પથ્થર
પથ્થર તો કોઈ લઈને જવું પડે, પથ્થર ખોરવા જ નીકળે.
લોકેશન કમ્પ્લીટ પેલું નહીં આલે લોકેશન.
એટલે નહીં, આ જૂના જમાનાનો નકશો હોય એટલે ખબર નહીં પડતી સરખું મને. તો આ તો કબ્રસ્તાને તો પહોંચી ગયા હેરતા હેરતા આપણે. હું તને શું કહું,
હા,
રૂપિયાવાળા થવું છે કે નહીં થવું?
ઓવે.
બસ એ પેલા બલ્લુ લોકો ખોલ લાવે તારા ભાઈબંધો કે રૂપલા લોકો, એમને તો આપણા કરતાં ખરાબ હે, એમને તલાવડા પાર કરવાનું હે.
એટલે પેલો બલ્લુડિયો અને રૂપલો બે જણા હે ને, પેલા એ હે લુચ્ચો હે. તને કીધું નતું કાલે? તને કીધું તો કે નતું કીધું?
તોય તું એને તળવા ચાટો હું ને બેના.
હું નહીં ચાટતો, હું તો એ તાપા જ ખાલી આવે. એ અમારા તલવા ચાટે, લાકડા બાકડા બધું અમે લાવીએ હે.
એ બહુ લુચ્ચો હે.
પેલો સીધો લાગે ચીમન હે ને, ચીમન.
ચીમન એ સીધો હે, પણ આ બલ્લુડિયો ખરો ને, બલ્લુડિયો અને રૂપલો બે બી એવા જ છે. લોકોનું બહુ કરી નાખ્યું. અને પેલો બલ્લુડિયો ખરો ને, એ તો પેલો હોનાન બિસ્કીટ આપણો ગયો, સમજી લેજે.
હા, શું વાત કરો?
હા ગયો.
એક બિસ્કિટ જશે પેલા 1000 મળવાના હે બિસ્કિટ, સોનાના જ મળે.
હજારમાં
ખજાનો મળવાનો હે ને, આ ખજાના લીધે જ ના દોર ચાલે હે આપણે.
એ જોજે, હજારમાં ત્રણ પથરા ભેગા થશે ને તો એવું કહેશે, માં ઘેર ત્રણ પથરા રાખીએ પછી આપણે લેવા જઈશું, એવું કહેશે એવો.
હું તને શું કહું, આ ઊભા થાય
ના ભાઈ, આવું વાત ના કરી, મને બહુ બીક લાગે છે.
ના લે, કશું થાય બેસને.
ના ભાઈ, ના ભાઈ, એટલે હેડો બા.
હું તો ખાલી કહું.
ના ભાઈ, હું આ હેડ્યો, હું આ હેડ્યો.
બેસી એક વાત કહું, એક વાત કહું, એક વાત કહું. અહીંયા અહીંયા બેસી જા, પાછો બે માજી. હું તને શું કહું કે અહીંયા આત્મા બાત્મા ફરતી હોય આ અંદર તો
આવું ના બોલીશ ને, મને બહુ બીક લાગે છે.
ફરતી હોય.
તો ના, આવું તું ના બોલે, આવી વાતો ના કરી, મને બહુ બીક લાગે છે યાર. કભી અટક આવીને હું મરી જઈશ.
હા હોય લે, આ તો બિચારા એ મરી ગયો. કશકનો અવાજ આવ્યો.
ઓવે
શું કરો છું? કોણ બોલે?
કોણ હેલે?
કોણ બોલે?
હું બોલું છું.
લાગે આ ઊભા. આમ આમ આમ.
છોડી બે, છોડી બે, છોડી બે.